હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં છેલ્લા આઠ મહિનાથી ઇન્ચાર્જ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવી રહેલા હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગના એચઓડી એ વિવિધ જવાબદારીઓને લઈને ઇન્ચાર્જ પદ છોડતા યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રારને વધારાનો રજિસ્ટ્રારનો ચાર્જ સોંપવામાં આવતા આજરોજ તેમણે વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો હતો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં કાયમી રજિસ્ટ્રાર તરીકે જવાબદારી સંભાળતા ડોક્ટર રોહિતભાઈ દેસાઈને કુલપતિનો વધારાનો ચાર્જ સોંપવામાં આવેલ હોય, રજિસ્ટ્રારની ખાલી પડેલ જગ્યા પર છેલ્લા આઠ મહિનાથી હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગના અધ્યક્ષ ડોક્ટર કે કે પટેલને રજિસ્ટ્રારનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. છેલ્લા આઠ મહિના દરમિયાન રજિસ્ટ્રાર તરીકેની ખૂબ જ સુંદર સેવાઓ બજાવ્યા બાદ વિવિધ કામગીરીના ભારણને લઈને તેઓએ આજે રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ છોડતા યુનિવર્સિટીમાં કાયમી ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકેની જવાબદારી સંભાળી રહેલા ડોક્ટર કમલભાઈ મોડને કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈ દ્વારા રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ સોંપતા આજરોજ તેઓએ વિધિવત રીતે રજિસ્ટ્રારનો ચાર્જ સંભાળી લીધો હતો. ત્યારે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, પૂર્વ ઇન્ચાર્જ રજિસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ, હિસાબી અધિકારી લલિતભાઈ પટેલ, બાંધકામ એન્જિનિયર વિપુલભાઈ સાંડેસરા તેમજ યુનિવર્સિટીના વિવિધ શાખાઓના કર્મચારીઓએ કમલભાઈ મોડને રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ સંભાળવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે કમલભાઈ મોઢે યુનિવર્સિટીમાં અઢારમાં રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. નવનિયુક્ત રજિસ્ટ્રારે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં તેઓ યુનિવર્સિટીના વિકાસ માટે અને વિદ્યાર્થીઓ માટે કુલપતિના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સુંદર કામગીરી કરશે. આ અંગે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર તરીકે ખૂબ જ સુંદર સેવા આપનાર ડોક્ટર કે કે પટેલ પાસે હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગમાં અધ્યક્ષ, આઈક્યુ સેલ, ઇન્ટરનેશનલ સેલ, વિદ્યાર્થી ફરિયાદ નિવારણ સમિતિના ચેરમેન સહિતની વિવિધ જવાબદારીઓ હોય એમણે કામનું સતત ભારણ રહેતું હોવાના કારણે ડોક્ટર કે કે પટેલે રજિસ્ટ્રાર તરીકેનો ચાર્જ છોડતા તેમજ સરકારના પબ્લિક યુનિવર્સિટી એક્ટ અંતર્ગત યુનિવર્સિટીના નાયબ કુલ સચિવ કમલભાઈ મોડને વધારાના હવાલા તરીકે યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે.
ઓગણીસ બે બે હજાર ચોવીસ ને સોમવારના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર તરીકે ડૉક્ટર કે કે પટેલ છેલ્લા આઠ મહિનાથી પોતાની વહીવટીય કાર્યકુશળતા અને યુનિવર્સિટીના વહીવટ એ સારી રીતે બજાવેલ છે, પરંતુ એમને અન્ય અન્ય international cell, grievance cell, hospital management જેવી અનેક ચાર્જ એમની પાસે હોય અને કામનું ભારણ પણ હોય અને પબ્લિક યુનિવર્સિટી એક્ટ અંતર્ગત નાયબ કુલ સચિવ શ્રી ડૉક્ટર કમલભાઈ મોઢને વધારાના હવાલા તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ રજિસ્ટ્રારનો વધારાનો હવાલો એમને આપવામાં આવે છે. બંનેને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને બંને પણ નિષ્ઠાવાન અને પ્રમાણિકતાથી આ યુનિવર્સિટી માટે અને કસ્ટોડિયનની ભૂમિકા તરીકે ઉચ્ચતમ શિખરો લઈ જવા માટેના સતત પ્રયત્નો કરે છે. એમની કામની, એમની કુશળતાને પણ હું ફરી એકવાર અભિનંદન પાઠવું છું.
જી, આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કાર્યકારી કુલસચિવ શ્રી પ્રોફેસર ડૉક્ટર કમલેશભાઈ પટેલ, હોસ્પિટલ મેનેજમેન્ટના વડા શ્રી, તેઓએ એમની કામગીરીને ભારણને ધ્યાનમાં રાખી અને કુલસચિવની જવાબદારીમાંથી મુક્તિ માટે પત્ર લખેલ અને માનનીય કુલપતિશ્રી દ્વારા એને મંજૂર રાખી અને આજે નાયબ કુલસચિવને, એટલે કે મને આ જવાબદારી સોંપવામાં આવી છે. આ માટે યુનિવર્સિટી તંત્ર તથા કુલપતિશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે એવી આશા પણ વ્યક્ત કરું છું કે આપણી યુનિવર્સિટી સર્વના સહયોગથી અને ઉચ્ચતમ શિખરો પ્રાપ્ત કરે એવી એક આશા પણ રાખું છું.